નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે health tips એટલે કે આરોગ્યને લગતી થોડીક ટિપ્સ. તો આ વિડીયોની અંદર આપણે લીંમડાનો રસ પીવાના ફાયદા વિશે વાત કરીશું. તો મિત્રો, વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, કડવો લીમડો આયુર્વેદિક દવા છે, જેના અનેક સ્વાસ્થ્યવર્ધક ફાયદા છે. લીમડો આપણા શરીર, ત્વચા અને વાળ માટે અત્યંત ગુણકારી છે. તેનો કડવો સ્વાદ ઘણા લોકોને ખરાબ લાગે છે, માટે તેઓ તેને ઈચ્છીને પણ ખાઈ નથી શકતા. પણ જો તેનો રસ બનાવીને પીવામાં આવે તો તમે કલ્પ્યો પણ નહીં હોય તેટલો ફાયદો થશે. જાણીએ ગુણકારી લીમડાના રસના ફાયદા. નંબર એક, લીમડામાં એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વ હોય છે. લીમડાનો અર્ક ખીલમાંથી મુક્તિ આપવા માટે ખૂબ જ સારો ગણાય છે. આ સિવાય લીમડાનો રસ શરીરનો રંગ નિખારવામાં પણ અસરકારક છે. નંબર બે, લીમડાના પાંદડાનો રસ અને મધને બે એકના માપમાં પીવડાવવાથી કમળામાં ફાયદો થાય છે અને તે કાનમાં નાખવાથી કાનના વિકારોમાં પણ ફાયદો થાય છે. ત્રણ, લીમડાનો રસ પીવાથી શરીરની ગંદકી નીકળી જાય છે, જેનાથી વાળની ગુણવત્તા, ત્વચાની કામુકતા અને પાચન ચાલુ રહે છે. ચાર, આ સિવાય લીમડાનો રસ ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. જો તમે રોજ લીમડાનો રસ પીશો તો તમારું બ્લડ શુગર લેવલ એકદમ કંટ્રોલમાં રહેશે. પાંચ, લીમડાના રસના બે ટીપા આંખમાં નાખવાથી આંખોની રોશની વધે છે. છ, શરીર પર જો ચિકન પોક્સના નિશાન રહી ગયા હોય તો તે સાફ કરવા માટે લીમડાના રસથી મસાજ કરો. આ સિવાય ત્વચા સંબંધી રોગ જેવા કે એક્ઝિમા અને સ્મોલ પોક્સ પણ આ રસ પીવાથી દૂર થાય છે. સાત, લીમડો એક રક્તશોધક ઔષધિ છે. તે ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે કે તેનો નાશ કરે છે. લીમડાનું મહિનામાં દસ દિવસ સેવન કરવાથી હાર્ટ એટેકની બીમારી દૂર થઈ શકે છે. તો મિત્રો, આ હતા લીમડાના રસ પીવાના ફાયદા. તો જો મિત્રો, તમે અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ઉપર ફોલો કરવા માંગતા હોય તો તમે તેની લિંક તમને અહીં આપવામાં આવેલી છે, તમે જોઈ અને ફોલો કરી શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.